નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત મહુવાથી આવી રહી છે મોટી ખબર. જાહેર રોડ ઉપર ફટાકડા ફોડવાની ના કહેતા માથાભારે ભરવાડ શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરાયો. ગોપળા ગામે ભરવાડ સમાજના છોકરાઓ જાહેર રસ્તામાં ફટાકડા ફોડતા ત્યાંથી પસાર થઈ રહેલા યુવક પર જીવલેણ હુમલો. ગાડી અને ટેમ્પાઓમાં ભરાઈને બહાર ગામના લુખ્ખાઓ પણ આવતા મામલો ગરમાયો. પોલીસ દ્વારા બહારથી આવેલા લુખ્ખા તત્વને ઘરમાંથી બહાર કાઢતા ગુંડાગર્દીવાળા તેવર સાફ નજરે ચડ્યા. શું આ બહારથી આવેલા લુખ્ખા તત્વો પર પોલીસ કોઈ કાર્યવાહી કરશે ખરી? હર હંમેશ આદિવાસી સમાજ પર આ ભરવાડ સમાજ દ્વારા થતા અત્યાચારને રોક લાગશે ખરી? આદિવાસી સમાજના લોકટોળા અને પોલીસ વચ્ચે પણ ભરવાડ સમાજ પોતાની ગુંડાગર્દીવાળા તેવર ચોખ્ખે નજરે ચડ્યા. આવા લુખ્ખા તત્વો પર હમણાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આવા જ લોકો મોટું ષડયંત્ર કરતા પણ નહીં ડરે. માથાભારે ભરવાડ સમાજના યુવકો દ્વારા જીવલેણ હુમલો કરાયો. ભરવાડ સમાજ દ્વારા આદિવાસી સમાજના યુવકને ઢોર માર મારતા પોતાના જીવને શાંતિ નહીં મળતા બહાર ગામેથી લુખ્ખા તત્વો બોલાવ્યા. આ ભરવાડ સમાજના હિટલર રાજને કદાપી ચલાવવામાં દેવામાં આવશે નહીં. આ ભરવાડ સમાજને કોણ આટલું પ્રોત્સાહન આપી રહ્યું છે? થોડા સમય પહેલા આ જ ભરવાડ સમાજ દ્વારા કડોદરામાં પણ એક આદિવાસી સમાજના દીકરાને ઢોર માર મારી જાનથી મારી નાખ્યો હતો. આ માથે ભારે અને હિટલર રાજ કરતા ભરવાડ સમાજને ક્યારે લાગશે લગામ એ જોવું રહ્યું. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.